તમારા ઘરના મેઇન દરવાજાની બરાબર સામે આટલી વસ્તુઓ રાખશો ને તો તમારા ઘરમાં લક્ષ્મી પ્રવેશ નહીં કરે. ઘરના દ્વારે લક્ષ્મી જરૂર આવશે, પણ ઘરમાં પ્રવેશ નહીં કરે. આપણે ધનલક્ષ્મી મેળવવા માટે તંગતોડ મહેનત કરતા હોઈએ છીએ અને બધા લોકોની એવી ઈચ્છા હોય છે, એવી ભાવના હોય છે કે અમારા ઘરમાં પણ લક્ષ્મી આવે, અમારા ઘરમાં લક્ષ્મી ટકે, સદાય લક્ષ્મીનો વાસ રહે. પણ થોડીક અમથી બેદરકારીને કારણે આપણે લક્ષ્મીથી વંચિત રહી જતા હોઈએ છીએ. પહેલાંના જમાનામાં લોકો ઘર બનાવતા ત્યારે ઉંબરા મોટા અને ઊંચા બનાવતા. એનું કારણ એ હતું કે લક્ષ્મી એકવાર અંદર આવ્યા પછી બહાર જઈ ના શકે. પરંતુ અત્યારે તો એનાથી વિપરીત પરિસ્થિતિ છે. અત્યારે લોકો ઘર તો ઘણા બનાવે છે, પણ ઉંબરા જ નથી હોતા. લક્ષ્મી ઘરમાં આવે તો ખરી, પણ રોકાય નહીં. સડસડાટ કરતી આવે અને સડસડાટ કરતી જાય. ઉંબરા એ લક્ષ્મીને ઘરમાં રોકવાનું એક માધ્યમ છે. અત્યારે તો ઉંબરા જ નથી હોતા. ઉંબરા વગર લક્ષ્મી રોકાય કેવી રીતે? ઘણા લોકો એવું કહેતા હોય છે કે અમારે ત્યાં લક્ષ્મી આવે છે ઘણી, પણ ટકતી નથી. ટકે ક્યાંથી? ઉંબરા જ નથી રહેવા દીધા. પાળ વગર પાણી કેમ કરી રોકાય? તો ઘરમાં લક્ષ્મી ટકતી નથી એનું એક કારણ કે દરવાજા વચ્ચે ઉંબરો નથી તે છે. ઘરમાં લક્ષ્મી નહીં ટકવાનું બીજું એક કારણ એ પણ છે કે ઘણા લોકો બરાબર ઘરના દ્વાર સામે જ બૂટ ચંપલ ઉતારતા હોય છે. જામનગરમાં મારો એક મિત્ર રહે છે. એ મને ઘણીવાર ફોનમાં કહે કે ભગત, તમે એકવાર અમારી ઘરે આવો, મારે ઘરે તમે ક્યારેય નથી આવતા, આ વખતે તમે મારે ઘરે પધરામણી કરો. મને બહુ જ આગ્રહ કરેલો એટલે મને એમ થયું કે ચાલ આજે તો મારા મિત્રના ઘરે જાઉં. પછી હું ત્યાં ગયો. મને જોતાં જ મારો મિત્ર રાજી રાજી થઈ ગયો અને મને ઉમળકાભેર ભેટી પડ્યો.
મારો ખૂબ આદર સત્કાર કર્યો. પછી મિત્ર મને કહે કે ભગત, હું ઘણા સમયથી એક મૂંઝવણ અનુભવી રહ્યો છું. એ મૂંઝવણનો મને ઉકેલ મળતો નથી. મને આશા છે કે મારી આ મૂંઝવણનો ઉકેલ જરૂર તમારી પાસે હશે. મેં કહ્યું કે એવી તે વળી કેવી મૂંઝવણ છે કે જેનો ઉકેલ મળતો નથી? એટલે મને કહ્યું કે ભગત, મારી મૂંઝવણ એ છે કે લક્ષ્મી ઘરમાં આવે છે બહુ, પણ ટકતી નથી, તો એનું મારે શું કરવું? એટલે મેં એના ઘરના દ્વાર પર નજર કરીને એને કીધું કે તમારા ઘરમાં લક્ષ્મી ટકતી નથી એનું કારણ શું છે, તમને ખબર છે? એટલે મને કહે કે ના. એટલે મેં એને કહ્યું કે તમારા ઘરના તમારા ઘરમાં લક્ષ્મી નહીં ટકવાનું કારણ એ છે કે તમે લોકો ઘરના બધા સભ્યો બૂટ ચપ્પલ તમારા ઘરના દરવાજા સામે જ ઉતારો છો. એ હવે કાલથી જ ત્યાં ઉતારવાનું બંધ કરી દેજો. જો લક્ષ્મીને ઘરમાં ટકાવવી હોય તો ઘરના ઉંબરા સામે, ઘરના દ્વાર સામે કોઈ દિવસ બૂટ ચપ્પલ ઉતારવા નહીં. વાસ્તુશાસ્ત્રમાં નિષેધ બતાવે છે. ભગવાને ત્રેવીસ અવતારો લીધા, એમાં એક નરસિંહ અવતાર પણ લીધો હતો. કથા એવું કહે છે કે ભક્ત પ્રહલાદના પિતા હિરણ્યકશિપુનો વધ કરવાનો હતો ત્યારે ભગવાને નરસિંહ અવતાર ધારણ કરીને બરાબર ઉંબરાની વચ્ચોવચ્ચ ભગવાને પોતાના હાથના નખ વડે હિરણ્યકશિપુનો વધ કરેલો. કારણ કે હિરણ્યકશિપુએ ભગવાન શિવજી પાસેથી એવું વરદાન પ્રાપ્ત કરેલું હતું કે હું દિવસે પણ ન મરું, રાત્રે પણ ન મરું, લોઢે પણ ન મરું, લાકડેથી પણ ન મરું, ઘરમાં ન મરું, બહાર ન મરું, માણસથી ન મરું અને પશુથી પણ ન મરું. આવા અભય વરદાનને કારણે એને અહંકાર આવી ગયેલો. એને તો એમ જ હતું કે હવે મને આખા બ્રહ્માંડની અંદર કોઈ મારી શકવાનું નથી, હું તો અભય બની ગયો છું. ત્યારે આવા રાક્ષસી વૃત્તિના હિરણ્યકશિપુને મારવા માટે ખુદ વિષ્ણુ ભગવાને નરસિંહ રૂપ ધારણ કરીને ઉંબરાની વચ્ચોવચ્ચ હાથના નખ વડે હિરણ્યકશિપુનો વધ કરેલો.
ઘડ માણસનું અને મસ્તક સિંહનું, નર પણ નહીં પશુ પણ નહીં, એટલે નરસિંહ ભગવાન કહેવાયા. ભગવાન ઉંબરા વચ્ચે પ્રગટ થયા હતા, એટલે જ તો આજે પણ આપણી માતાઓ બહેનો દરરોજ સવારમાં ઉંબરાનું પૂજન કરે છે. ખરેખર તો ઉંબરાનું પૂજન નથી કરતા, પણ ઉંબરા ઉપર બિરાજમાન નરસિંહ ભગવાનનું પૂજન કરે છે. તો જ્યાં ભગવાન પ્રગટ થયા હોય, જ્યાં ભગવાનનો વાસ હોય, જ્યાં ભગવાન બિરાજમાન હોય, એની સામે આપણે બૂટ ચપ્પલ ઉતારીએ તો એ કેટલું વ્યાજબી કહેવાય? ભગવાનની આપણે પૂજા કરતા હોય, એને ભોગ ધરાવતા હોય, એની આરતી ઉતારતા હોય, ભાવથી એનું નામ સ્મરણ કરતા હોય અને એની સામે જો આપણે બૂટ ચપ્પલ ઉતારીએ, બૂટ ચપ્પલ એને ધરીએ તો આપણી ઉપર કૃપા વરસાવે કે પછી કોપાયમાન થાય? કોપાયમાન જ થાય અને એના કોપને કારણે જ ઘરમાં લક્ષ્મી નથી ટકતી. તમારું કોઈ માણસ અપમાન કરે તો એને તમે જીવનભર યાદ રાખો છો, અપમાનનો બદલો લેવાની મનમાં ગાંઠ વાળી રાખો છો. તો નરસિંહ અવતાર એ વિષ્ણુ ભગવાનનો જ અવતાર છે. તો લક્ષ્મી એ વિષ્ણુ ભગવાનની પત્ની છે. લક્ષ્મીપતિનું અપમાન થાય તો લક્ષ્મીજી ક્યાંથી સહન કરે? જે ઘરમાં ભગવાનની સામે બૂટ ચપ્પલ ધરવામાં આવે ત્યાં વિષ્ણુ પત્ની લક્ષ્મીજી ક્યાંથી રાજી થાય? રાજી તો ન થાય, પણ ઘરમાં થોડી ઘણી લક્ષ્મી હોય ને એ પણ ચાલી જાય. તો મારી તો એવી સલાહ છે કે ક્યારેય પણ ભૂલથી પણ દરવાજા, ઘરના દરવાજા સામે બૂટ ચપ્પલ ઉતારવા નહીં. ત્યાર પછી ઘરના મેઇન દરવાજા પાસે, ઉંબરા પાસે દુર્ગંધવાળી કોઈ પણ વસ્તુ મૂકવી નહીં, જેવી કે એઠવાડ ભરેલી ડોલ, ગંધાતા કચરાની ડોલ, ડસ્ટબિન વગેરે મૂકવી નહીં. આવી દુર્ગંધવાળી વસ્તુ દરવાજાની સામે ન મૂકતા સાઈડમાં મૂકવી, જેથી કરીને લક્ષ્મીજી આવે તો ચોખાઈ દેખીને ઘરમાં પ્રવેશ કરે.
ઘરની બરાબર સામે લીમડાનું ઝાડ ન હોવું જોઈએ. ઘરની સામે કોઈ એવી વસ્તુ ન મૂકવી જોઈએ કે જે આપણા મનને વિચલિત કરતી હોય. તમારા ઘરના દરવાજાની સામેની જગ્યા સ્વચ્છ રાખો. દરવાજો પણ અંદર બહારથી ચોખ્ખો અને સ્વચ્છ રાખો. શાસ્ત્રમાં કીધું છે કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તમારું આખું ઘર સુંદર હોય, ચોખ્ખું હોય, સરસ મજાનું હોય, અંદર ગુગળના ધૂપ થતા હોય, ઘરની અંદર સુગંધિત સ્પ્રે છંટાતા હોય, ત્યાં લક્ષ્મીજી આવે, દેવો પણ આવે, દેવીઓ પણ આવે, મહેમાનોને પણ આવવાનું મન થાય, બધાને આવવાનું મન થાય. પણ જે ઘર સારું ના હોય, ઘરનું વાતાવરણ સારું ના હોય, કજિયા કંકાસવાળું વાતાવરણ હોય, જ્યાં ભગવાનને બેસવાની જગ્યા ન હોય, તો ભગવાનને આવવાનું મન ક્યાંથી થાય? ઘરના આંગણાને સરસ મજાનું સ્વસ્થ અને સુંદર રાખવું જોઈએ. જો તમારે લક્ષ્મીજીને ઘરમાં ટકાવી રાખવા છે તો એક વસ્તુને હંમેશા યાદ રાખજો કે ઘરના ઉંબરાને રોજ પંચામૃત અને જળથી સાફ કરવામાં આવે. સરસ મજાના રેશમી રૂમાલથી સાફ કરો અને સ્વસ્તિક કરો, સાથીઓ પૂરો, વચ્ચે ત્રિશૂળ કરો. ત્યારબાદ ઉંબરા ઉપર પુષ્પો ધરો અને તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરો. સાથે સાથે તેત્રીસ કરોડ દેવતાઓનું પણ સ્મરણ કરો. આટલું કરવાથી ધનની પ્રાપ્તિ અવશ્ય થશે. ખોટો ધનનો વ્યૂ ચોક્કસપણે અટકી જશે. નેગેટિવ ઉર્જા તમારા ઘરમાં સ્થાપિત નહીં રહે. તમે વિચારો કે આપણા ઘરમાં તકલીફો આવે છે ક્યાંથી? તકલીફ આવવાના આ જ બધા કારણો છે. ઘણી બહેનો તો સાવરણીથી પોતાના દીકરાને મારતા હોય છે. બહેનો, તમે એટલું ચોક્કસ યાદ રાખજો કે તમારા બાળકોમાં પણ લક્ષ્મીજીનો જ વાસ છે. તમે તમારા બાળકોને નથી મારી રહ્યા, પણ માતા લક્ષ્મીજીને મારી રહ્યા છો. કોઈને પગ અડાડવા એ પણ પાપ છે. ઘરના આંગણે તુલસીજી હોવા જોઈએ. રોજ ગાય તમારા આંગણે આવતી હોય તો સરસ મજાની ગોળ ઘીવાળી બે રોટલી અર્પણ કરો.
ભગવાન ખૂબ જ રાજી થશે, ઘરમાં લક્ષ્મી જરૂરથી આવશે. જો આ રીતે તમારા ઘરના દરવાજા આગળ આટલું સુશોભિત રાખવામાં આવશે, જો ઘરના દરવાજે આ રીતે ખોટી વસ્તુ હશે તો લક્ષ્મી ટકશે નહીં. તમારા જીવનમાં તકલીફો રહેશે. અર્ધાંગના એટલે તમારા પત્ની, તમારા પત્નીને જીવનમાં તકલીફો આવતી રહેશે અને સફળતાની જગ્યાએ નિષ્ફળતાઓ તમારા જીવનમાં આવશે. સફળતા પ્રાપ્ત કરવા માટે તમે ગમે તેટલા પ્રયત્નો કરશો તો પણ તમારા ઘરના દરવાજાની બહાર જો ચંપલ રહેતા હશે, તમારા ઘરના દરવાજાની બહાર ખોટી વસ્તુઓ હશે, તમારા ઘરનો દરવાજો સ્વચ્છ નહીં હોય, ઘરના આંગણે તુલસીનો ક્યારો નહીં હોય, દરરોજ વહેલી સવારે ઉંબરાનું પૂજન નહીં થતું હોય તો ચોક્કસપણે તમારે ત્યાં આવેલી લક્ષ્મીનો વ્યય તરત ને તરત થઈ જશે. તમે જેટલા રૂપિયા કમાતા હો એના કરતાં દવાખાનામાં ઝાઝા રૂપિયા જાશે, જાશે, જાશે અને જાશે જ. માટે આંગણાને સ્વસ્થ રાખો, તુલસીનો ક્યારો હોવો જોઈએ અને રોજ ઉંબરાનું પૂજન થવું જોઈએ. પ્રતિદિન સવાર સાંજ ભગવાનને પ્રાર્થના કરો અને ઘરમાં આવેલી લક્ષ્મી ભગવાનને દેખાડો, ભગવાનને અર્પણ કરો અને પછી પોતાના જે કોઈ લક્ષ્મીને મૂકવાના સ્થાન હોય ત્યાં લક્ષ્મીને મૂકો. આટલું કરશો ને તો તમારી લક્ષ્મી અવશ્ય વધશે અને ઘરમાં ટકશે. તે ઉપરાંત સફળતાની પ્રાપ્તિ પણ અવશ્ય થશે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.